સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, સુપરસ્ટાર હિતેન કુમારજીએ સોશિયલ મીડિયા ઉપર લાઈવ થઈને તેમને તેમની ત્રણ ફિલ્મો વિશે માહિતી આપી છે. આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સુપરસ્ટાર હિતેન કુમારજી અત્યારે હાલ વિદેશમાં શૂટિંગ કરી રહ્યા છે. તેમની આ નવી ગુજરાતી ફિલ્મનું નામ લાયક નાલાયક છે. આ ફિલ્મમાં સુપરસ્ટાર Hitu Kanodia પણ જોવા મળવાના છે. આમ હિતુ કનોડિયાજી અને હિતેન કુમારજી ફરી એક વખત આ નવી ગુજરાતી ફિલ્મમાં કામ કરી રહ્યા છે અને લાયક નાલાયક ફિલ્મ બે હજાર પચીસમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. અને આ ફિલ્મના શૂટિંગ દરમિયાન હિતેન કુમારજીએ લાઈવ થઈને તેમના ચાહકો સાથે વાત કરી હતી અને આ દરમિયાન તેમણે કહ્યું હતું કે બે હજાર પચીસના જૂન મહિનામાં તેમની much awaited film Vash two film પણ રિલીઝ થવાની છે. અને Vash ટુ ફિલ્મના રિલીઝને લઈને તેમણે માહિતી આપતા કહ્યું હતું કે Vash ટુ ફિલ્મ જૂન મહિનાના અંતમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. એટલે કે હિતેન કુમારજીની Vash ટુ ફિલ્મ પણ આપ સૌને જલ્દી સિનેમાઘરોમાં જોવા મળશે. હિતેન કુમારજીએ આ લાઈવમાં તેમની બે હજાર એકમાં રિલીઝ થયેલી બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ Maiyar Ma Mandu Nathi lagtu ભાગ એક, આ ફિલ્મને તેઓ રી રિલીઝ કરવા માગે છે અને ગુજરાતના ઘણા બધા સિનેમાઘરોમાં ફરી એક વખત Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મ જોવા મળી જશે. અને આ ફિલ્મના રી રિલીઝ વિશે પણ હિતેન કુમારજીએ વાત કરી હતી કે હિતેન કુમારજીની ખૂબ જ ઈચ્છા છે અને તેમના ચાહકો પણ તેમની આ ફિલ્મને રી રિલીઝ કરવાની ડિમાન્ડ કરી રહ્યા છે. Vash ટુ ફિલ્મના રિલીઝ પછી હિતેન કુમારજી આ Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મને સિનેમાઘરોમાં રી રિલીઝ કરવાના છે, એની પણ હિતેન કુમારજીએ આ લાઈવમાં વાત કરી હતી. એટલે કે આપ સૌને સો ટકા હિતેન કુમારજીની Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મ ફરીથી સિનેમાઘરોમાં જોવા મળશે. અને બે હજાર એકમાં રિલીઝ થયેલી Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મ તે સમયે એક મોટી બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી અને આ ફિલ્મ દર્શકોમાં ખૂબ જ પોપ્યુલર ફિલ્મ છે. અને અત્યારના નવજુવાનો માટે હિતેન કુમારજી આ Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મને રી રિલીઝ કરવા માગે છે. અને આપ સૌ જાણો છો, અત્યારે બોલિવૂડ અને સાઉથ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી જૂની ક્લાસિક ફિલ્મોને સિનેમાઘરોમાં રી રિલીઝ કરવામાં આવી છે અને આ ફિલ્મોએ રી રિલીઝ સાથે જ બોક્સ ઓફિસ પર જબરજસ્ત કલેક્શન કર્યું છે. અને હવે હિતેન કુમારજી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આ તેમની Maiyar Ma Mandu Nathi lagtu આ ફિલ્મને ફરી સિનેમાઘરોમાં રી રિલીઝ કરીને તેઓ ગુજરાતી ઓડિયન્સને ફરી એક વખત જૂની ફિલ્મોની યાદો અપાવવા માગે છે. અને જો સિનેમાઘરોમાં હિતેન કુમારજીની આ Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મને સિનેમાઘરોમાં જબરજસ્ત રિસ્પોન્સ મળે છે, સાઉથ અને બોલિવૂડની જેમ આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની પણ જૂની ક્લાસિક બ્લોકબસ્ટર ફિલ્મો ફરીથી સિનેમાઘરોમાં રી રિલીઝ થતી જોવા મળી શકે છે. આપ સૌ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની કઈ જૂની ફિલ્મોને ફરી એક વખત સિનેમાઘરોમાં રી રિલીઝ થતી જોવા માંગો છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ હિતેન કુમારજીની આ Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મને રી રિલીઝ થશે તો જોવા જશો કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.